Fine trading company V I P, Kumbharwada road. જો મિત્રો, આવી આપણે આવી ગયા છે ફાઇન અલંગ સ્પેર પાર્ટ બધા મળે છે અહીંયા. તો આ રીતના તમે જોઈ શકો છો, બધી રીતની આઈટમો બધી મળે છે. બધી સાઈઝના પાના અવેલેબલ છે. ચેન કપ્પા, બેલ્ટ. હવે આ શું હોય કેમ ખબર પડે આપણે? બધી બ્રાન્ડેડ વસ્તુ અલંગની. આ બેલ્ટ, આ થોડા તમે જોયા પ્લાસ્ટિકના, આ લોખંડના, સરસ બધા બેલ્ટ છે, આપ જોઈ શકો છો. અહીંયા પણ છે બાજુમાં. આપણે આવ્યા બોક્સ પાના લેવા માટે, ગેરેજ માટે. હા, આરીફભાઈ છે આપણા, અફઝલભાઈ, બંને બોક્સ પાના જ ગોતે છે. આ જે મોટા કન્ટેનરના સીલ તોડવા માટે રસા બી છે, બેલ્ટ બી છે, ગ્રીસ પંપ, હરેક આઈટમ તમને અલગની બ્રાન્ડેડ વસ્તુ મળી જશે અહીંયા તમે આવો એટલે. અમારા બાબુ ચાચા છે, ડોળા બી છે,
પૂછો ને પણ
બધી સાઈઝના બોક્સ પાન અવેલેબલ છે, બધી સાઈઝના. હવે આ શું છે?
વિડીયો ઉતારે.
આ સાબુ છે, આ સાબુ છે, આ સાબુ છે, આ બી બોક્સ પાનું છે, આ બી બોક્સ પાનું, બધી એક પાનું હાથમાં આવ્યું છે.
આબુ નથી એ. હા, લઈ લે નવો.
આ પ્લાસ્ટિક છે. તમે શું લેવા આવ્યા? હે, તમે શું લેવા? એમ તો જો, સામું જો, એ દોડા ગોવે છે. આ ઇલેક્ટ્રિકની આઈટમ છે બધી. આ સાઈડમાં બી છે. કોઈને પણ જોતું હોય તો આવી જજો Bhavnagar વીઆઈપી કુંભારવાડા. એન્જિનને લગતા સામાન, ડીઝલ ફિલ્ટર ફિલ્ટર અહીંયા પણ મોટી સામગ્રી છે. આ બધા પાના છે. હા, આ રોડ છે બધા બ્રાન્ડેડ. જો આપ જોઈ શકો છો, બધા રોડ છે, ઇલેક્ટ્રિક રોડ. આ લેન્ડર બધી જાતના, બધી અલગ અલગ આઈટમો, આપણને કાંઈ ખબર ન પડે. અમુક વસ્તુ કામનું છે, અમુક વસ્તુ નહીં કામનું. આ બધા કલર છે.
આપણે જે શીપમાં કામ લાગે એ વસ્તુ બધી છે. આખો વિડીયો એક્સપ્લોર તમને કરાવીએ છીએ શોર્ટ વિડીયોમાં.
એક બીજા આટા વળે બાજુ. મોટા એટલે બાટલી જે ગટરે આવતા ઈ જ આવે.
આ નવા પાના છે. આ વેલ્ડિંગ રોડ કરવામાં, વેલ્ડિંગ કરવામાં ટેપ પટ્ટી બધી જાતની લેટેસ્ટ લેટેસ્ટ અર્થિંગ. આ થર્મોમીટર જે વેલ્ડિંગ કરતા હોય એને કામ લાગે તમારા માપમાં. આ આ બી કાંઈક વસ્તુ છે. આ શું છે? આ ગોગલ છે. આ પાણીમાં સ્વિમિંગના ગોગલ. આ બી છે, ચોક બી છે. વિડીયો બધા બધા બતાડું ને બધા દેખાડું ને યાર. બધી રીતની આઈટમો મળી જશે તમને, બરોબર. ટોટલ વસ્તુ અહીંયા મળી જશે તમને સામાન. તો વિડીયો કેવો લાગે, સારો લાગે લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. મારો Bhavnagar બાબુ ચાચા જે શીપના અલંગના છે એંસી રૂપિયાના કિલો. આપણે તો એટલું બધું કાંઈ વાંચતા આવડતું નથી, તમે જોઈ શકો છો. કેનું હોય કેમ ખબર પડે.